નમસ્કાર મિત્રો, health tips ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ઉનાળાની ઋતુ ચાલુ છે અને ગરમીની સિઝનમાં ઉનાળાનો એક મહિનો એક એવું ફળ આપણને ઢગલા મોઢે અને સાવ મફતમાં મળે છે કે એની વાત ન પૂછો. માત્ર એક જ મહિનો આ ફળ મળે છે, પછી આખા વર્ષ દરમિયાન મળતું નથી. અને એક પાવરફુલ ઔષધિ એમ કહી શકાય, આયુર્વેદની પાવરફુલ ઔષધિ જેને ભારતીય ચેરી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, એ ફળની તમને વાત કરું ને તો મિત્રો મારી પાસે જ છે, હું અત્યારે કાચા કાચા તોડીને લાવ્યો છું. આ ફળ જોઈ અને મોટા ભાગના લોકો ઓળખી ગયા હશે. આ છે ગુંદા. ગુંદા મિત્રો, ગામડામાં નીકળો ને એટલે ગુંદાની વનસ્પતિ છે ને એ ઠેર ઠેર જોવા મળશે મિત્રો. અને ગુંદા છે એ એક એવું, આની અંદર એટલા બધા પોષક તત્વો સમાયેલા છે ને તો મિત્રો આની અંદર કેલ્શિયમ અઢળક માત્રામાં ભરપૂર, ઢગલાબંધ કેલ્શિયમ એમ કહી શકાય, ફોસ્ફરસ છે, ફાઇબર છે અને સૌથી મહત્ત્વનું આની અંદર આયર્ન સમાયેલું છે. એટલે લોહીને લગતી કોઈ સમસ્યા હોય ને તો ખૂબ ફાયદો થાય છે. હવે મિત્રો આ જે ગુંદા છે, ગુંદા આનું સેવન કઈ રીતે કરવાનું એ કહી દઉં. એની પહેલાં કહી દઉં કે આ કઈ કઈ બીમારીમાં ફાયદો કરે છે. પહેલાં તો એ કે અત્યારે ગુંદા છે ને આ કાચા ગુંદા છે, કાચા ગુંદાનું આપણે શાક બનાવીને પણ ખાઈ શકાય છે, અથાણું પણ બનાવી શકાય છે. અને જે પાકા ગુંદા હોય ને, આ કાચા છે એટલે સહેજ લીલા કલર જેવો છે આનો, પાકી જાય એટલે સહેજ પીળાશ જેવો કલર પકડે છે અને સહેજ કેસરી જેવો પણ કલર હોય છે ઘણી વખત. પાકા ગુંદા છે એ ખૂબ સ્વાદિષ્ટ અને મીઠા લાગે છે, પણ ગુંદા છે એની અંદર એકદમ ચિકાશ હોય છે મિત્રો, એટલા ચીકણા હોય છે એની વાત ન પૂછો. તમે ઉપરની છાલ કાઢી અને ખાવ ને સ્વાદિષ્ટ જોરદાર હોય છે, એમાં બે મત નહીં, પણ ખૂબ જ ચીકણા હોય છે. હવે ચીકણા ગુંદા છે એનો આ જે ચિકાશનો ગુણ છે ને એ ખાસ કરીને પેટની સમસ્યાઓમાં ખૂબ ફાયદો કરે છે. ગુંદાના જે ફાયદા છે ને એમાં પહેલો ફાયદો મિત્રો કફની સમસ્યામાં. આનો સૌથી મહત્ત્વનો ગુણ એ છે કે કફ દૂર કરે છે. અને એવું કહી શકાય છે કે આ ગુંદા છે ને એ ઈંડા કરતાં દસ ગણા શક્તિશાળી છે મિત્રો. માન્યામાં ન આવે પણ આપણને સાવ મફતમાં મળે છે. ઈંડા કરતાં દસ ગણી શક્તિ ગુંદામાં રહેલી છે. એટલે જે લોકોને શરીરમાં નબળાઈ રહેતી હોય, અશક્તિ રહેતી હોય, કમજોરી રહેતી હોય, બેચેની રહેતી હોય અથવા કોઈ વિટામિન્સની ખામીને કારણે શરીર છે એ ઢીલું ઢીલું અને લૂઝ રહેતું હોય ને તો ગુંદા એક પાવરફુલ ઔષધિ છે. તમે કંઈ ન ઉપયોગ કરી શકો ને તો એમના મિત્રો તોડી અને એમના જે ગુંદા છે એમનામ સીધા ખાવાના છે, પાકા ગુંદા. આ કાચા ગુંદા માત્ર શાક બનાવાય છે અને અથાણું બનાવીને ખવાય છે. કાચા ગુંદા એમનામ સીધા ખાવામાં ભાવશે નહીં, પણ પાકી ગયેલા ગુંદા ખૂબ સ્વાદિષ્ટ લાગશે, એટલે સીધા તોડીને સીધા જ ખાઈ શકાય છે. ગુંદાનો એક સૌથી મહત્ત્વનો ગુણ કફને દૂર કરે છે. કફની સમસ્યામાં ખૂબ જ ફાયદાકારક છે. છાતીમાંથી કફ નીકળી શકતો ન હોય તો પાતળો થઈને કફ નીકળી જાય નીકળી જાય છે ગુંદાનો, પાકેલા ગુંદાનો પ્રયોગ કરવાથી. ત્યાર પછી સૌથી મહત્ત્વનો ફાયદો આનો હોય ને તો આની અંદર આયર્ન સમાયેલું છે. લોહીને લગતી, બ્લડને લગતી કોઈ પણ સમસ્યા હોય, હિમોગ્લોબિનને લગતી કોઈ પણ સમસ્યા હોય ને તો ગુંદા એક પાવરફુલ ઔષધિનું કામ કરશે, દવા કરતાં પણ જબરજસ્ત રિઝલ્ટ આપશે. એટલે લોહીની સમસ્યા દૂર થશે, હિમોગ્લોબિનની સમસ્યા દૂર થશે. અને ઘણી વખત ચામડીની સમસ્યાઓ થતી હોય તો એમાં પણ ઘણી વખત બ્લડ દૂષિત થઈ ગયું હોય, રક્ત દૂષિત હોય તો પણ સ્કિનની સમસ્યા થતી હોય છે, તો એવામાં ગુંદાનું સેવન કરવાથી લોહીની શુદ્ધિ થાય છે, લોહી સાફ થશે, લોહી શુદ્ધ થશે એટલે સ્કિનની સમસ્યાઓ એની મેળે મિત્રો દૂર થઈ જશે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું કે પેટની સમસ્યાઓ, ગુંદાનું સેવન કરવાથી આંતરડાને ખૂબ પોષણ મળે છે. આંતરડામાં કુદરતી ભેજ જળવાઈ રહે છે, જેના કારણે જે મળ હોય છે એ નીચેની તરફ સરકે છે અને કબજિયાત જેવી સમસ્યા હોય તો એમાં ખૂબ જ મિત્રો ફાયદો થાય છે. ત્યાર પછી આ હૃદયને પણ પોષણ આપે છે, હૃદયની કાર્યક્ષમતા વધારે છે. ઘણી વખત કફને કારણે છાતીમાં દુખાવો થતો હોય તો એ દુખાવો પણ દૂર થાય છે. સાથે સાથે ગુંદામાં રહેલા એક ગુણને કારણે આ વાળની સમસ્યાઓમાં પણ ખૂબ જ ફાયદો કરે છે. જેમને વારંવાર વાળ ખરવાની સમસ્યા રહેતી હોય ને તો એમાં પણ ગુંદા છે એ ખૂબ સારું પરિણામ આપે છે. એ સિવાય મિત્રો એની અંદર કેલ્શિયમ ભરપૂર માત્રામાં છે. આપણે વાત કરીએ પ્રમાણે કેલ્શિયમ હોવાને કારણે હાડકાને લગતી કોઈ પણ સમસ્યા હોય, દાંતનો દુખાવો હોય અથવા સાંધાના દુખાવા હોય તો આવી સમસ્યામાં પણ ગુંદાનું નિયમિત સેવન કરવામાં આવે ને આ એક મહિનો તો ખૂબ જ ફાયદો થાય છે. હાડકાના દુખાવામાં જબરજસ્ત રાહત મળે છે, દાંતના દુખાવા મટે છે. સાથે સાથે નાના બાળકોને ખૂબ ફાયદો કરે છે. કેલ્શિયમ હોવાને કારણે બાળકોને, જે બાળકોનો વિકાસ પૂરતો ન થતો હોય અથવા લંબાઈ ઊંચાઈ ન વધતી હોય તો એવા લોકોને ગુંદા ખવડાવવાથી ખૂબ ફાયદો થાય છે. ગુંદા ખાવાનો મિત્રો આમ તો આના કાચા ગુંદા છે, આનું તો શાક અથાણું જ તે બનાવી શકાય છે, પણ પાકા ગુંદા હોય ને તો એનો ઉપયોગ કરવાની રીત અલગ અલગ હોય છે. એક તો તમે સીધા તોડીને ખાઈ શકો, એ પણ બેસ્ટ છે. બીજું એ કે પાકા ગુંદાને તોડી અને સૂકવી દેવાના હોય છે, બરાબર ન સુકાઈ જાય પછી એનું એને બીજ કાઢીને એનું ચૂર્ણ બનાવી નાખવાનું. આ ચૂર્ણ છે એને ઘી સાથે અથવા બેસન એટલે કે ચણાના લોટ સાથે મિક્સ કરી અને નાની નાની લાડુડી બનાવી અને નાના બાળકને ખાવા ખવડાવવાથી નાના બાળક છે ને એનો એનો જે ગ્રોથ વધતો ન હોય અથવા ઊંચાઈ વધતી ન હોય તો એમાં પણ ફાયદો થાય છે. જે હાડકાના દુખાવા અથવા સાંધાના દુખાવા રહેતા હોય તો એમાં પણ ખૂબ ફાયદો થાય છે. આની અંદર મિત્રો ગુંદામાં પ્રોટીન પણ અઢળક છે, એટલે જે લોકો ઈંડાને આવું ખાતા હોય, એક્સરસાઇઝ જે લોકો કરતા હોય તો એક્સરસાઇઝ કરતા લોકોને ગુંદા ખાવા ખૂબ જ ફાયદાકારક રહે છે. કેમ કે આ લોકો પ્રોટીન છે એની પૂર્તિ માટે ઈંડા અથવા બીજી કોઈ પણ સપ્લિમેન્ટ લેતા હોય તો એની માટે ગુંદા છે એ ખૂબ જ સારામાં સારો સ્ત્રોત છે. એટલે ગુંદા ખાવાથી આ રીતે શરીરને અઢળક ફાયદા થશે અને ગુંદા અત્યારે જ મળશે, પછી નહીં મળે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.